નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાત જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાશિઓની સિરીઝ જે છે આપણી, કે રાશિઓનો પરિચય છે, એના વિશે આપણી સિરીઝ શરૂ છે. એમાં આજે આપણે અગિયારમો ભાગ બનાવવા જઈ રહ્યા છીએ. આજનો વિષય છે કુંભ રાશિનો પરિચય. આપણે મેષ રાશિથી માંડી અને મકર રાશિના જે કાંઈ રાશિના જે ગુણ ધર્મો હતા, તત્વો હતા, રાશિનું જે કાંઈ વિવેચન હતું, એનો પરિચય આપણે મેળવ્યો હતો. આજે આપણે કુંભ રાશિનો પરિચય મેળવીશું. જુઓ મિત્રો, ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે તમે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, તમારે કુંડળી માટે કોઈ પ્રશ્ન હોય, કુંડળી બનાવવી હોય, કુંડળી બતાવવી હોય કે જન્મપત્રિકા બનાવવી હોય, તો તમે મને મારો આ જે નંબર છે એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. તો આજે આપણે કુંભ રાશિનો પરિચય મેળવશું. જ્યારે પણ જેમનું જન્મ લગ્ન કુંભ રાશિનું હોય અથવા જેનો ચંદ્ર પણ કુંભ રાશિમાં હોય, તો એના વિશે આજે આપણે જાણીશું. તો કુંભ રાશિના સ્વામી થાય છે ગ્રહોમાં શનિદેવ અને રાહુદેવ. શનિ અને રાહુ આ બંને ગ્રહો કુંભ રાશિના સ્વામી છે. આ રાશિના બે સ્વામી છે, એક શનિદેવ અને એક રાહુદેવ. આ રાશિનું તત્વ છે વાયુ તત્વ. કુંભ રાશિનું તત્વ શું છે? તો કે આ એક વાયુ તત્વીય રાશિ છે. આ રાશિનો પ્રકાર છે એકી, એટલે કે વિષમ રાશિ છે. રાશિઓની ગણના જે છે એમાં આની જે રાશિ જે છે કુંભ રાશિ એ એક એકી રાશિ છે, માટે એને વિષમ રાશિ કહેવામાં આવે છે. આ રાશિ પ્રધાન છે પુરુષ પ્રધાન, કારણ કે એક એકી અને વિષમ રાશિ છે. જેટલી પણ રાશિઓમાં વિષમ રાશિ છે એ બધી રાશિઓ પુરુષ ગણાય છે, અને જેટલી સ્ત્રી રાશિ હોય છે એટલે કે બેકી રાશિઓ, એને આપણે સ્ત્રી પ્રધાન ગણવામાં આવે છે. માટે આ જે આ જે રાશિ છે એ છે પુરુષ પ્રધાન રાશિ છે. આ રાશિની દિશા છે પશ્ચિમ દિશા. આ રાશિનું પ્રભુત્વ છે એ પશ્ચિમ દિશામાં રહેલું છે.
આ રાશિની પ્રકૃતિ છે ક્રૂર છે. આ રાશિ સૌમ્ય કે શાંત નથી, પણ એક ક્રૂર રાશિ છે, કારણ કે આ એક શનિદેવની અને રાહુદેવની રાશિ છે, માટે પણ આની પ્રકૃતિ જે છે એ છે એક ક્રૂર છે. આ રાશિના ગુણ છે તમોગુણ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એ જે ત્રણ ગુણો છે એમાં જે આ રાશિના ગુણ છે એ તમોગુણી છે. આ એક તામસિક રાશિ છે. આ રાશિનો વર્ણ છે શુદ્ર વર્ણ. ચાર વર્ણ જે છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, એમાં આ જે રાશિનો વર્ણ છે એ શુદ્ર વર્ણ છે. આ રાશિનું પ્રતીક છે પાણીનો ઘડો. કુંભ રાશિ છે. કુંભનો અર્થ શું થાય છે? કુંભ. કુંભ કહેતા એક ઘડો. એ ઘડો ભરેલો છે અને એમાં એમાંથી પાણી વહે છે. એનું પ્રતીક જે છે એ છે પાણીનો ઘડો. આ રાશિનું વશ્ય છે માનવ. વશ્ય કહેતા એક રાશિનો પ્રકાર થાય છે. જેમ સિંહ રાશિ છે એક વનચર રાશિ છે, કારણ કે એના જે પ્રતીક છે એ છે સિંહ. તો એ એ શું છે? સિંહ છે શું છે? એ વન્ય પ્રાણી છે, માટે એને વનચર કહેવામાં આવે છે. જ્યારે આ રાશિનું વશ્ય છે માનવ, કારણ કે આનું જે પ્રતીક છે ને એ પાણીનો ઘડો છે, અને પાણીનો ઘડો છે એ એક માણસ છે એ લઈને ઊભેલો છે અને પાણી રેડે છે, માટે આ રાશિના પ્રતીક જે પ્રતીક છે પાણીનો ઘડો છે. આનું જે વશ્ય છે એ માનવ છે. આ તે પણ એક રાશિની વિશેષતા રહેલી છે, કારણ કે આ એક રાશિ ક્રૂર છે, તમોગુણી છે, શુદ્ર વર્ણની હોવા છતાં તેનામાં માનવી ગુણો પણ રહેલા છે. તે પણ એક રાશિની વિશેષતા દેખાડે છે. આ રાશિનો ભાવ છે લાભ ભાવ. જન્મ કુંડળીમાં આ રાશિ લાભ ભાવ બતાવે છે. આ રાશિનું રત્ન છે નીલમ. નીલમ છે એ આ રાશિનું રત્ન છે. આ રાશિની ધાતુ છે લોઢું. લોઢું છે એ કુંભ રાશિની ધાતુ છે. કોઈને નીલમ ધારણ કરવો હોય, જેમનું કુંભ લગ્ન હોય કે જેમની કુંભ રાશિ હોય અને એને નીલમ ધારણ કરવાનું કહેવામાં આવ્યું હોય તો એ લોઢામાં બનાવીને ધારણ કરી શકે છે. આ રાશિનો પ્રકાર છે શીર્ષોદય, કારણ કે આ એક રાશિ જે છે એ આગળથી ઉદય પામે છે, માટે એને કહેવાય છે શીર્ષોદય રાશિ. શીર્ષ કહેતા આગળનો ભાગ.
માટે આ રાશિ શીર્ષોદય રાશિ છે. આ રાશિનો પ્રકાર છે સ્થિર, કારણ કે આ રાશિ હાલતી પણ નથી અને ચાલતી પણ નથી, માટે એક આ સ્થિર રાશિ છે. આ રાશિ બળ મેળવે છે લગ્નમાં. જ્યારે જન્મકુંડળીમાં જેનું કુંભ લગ્ન હોય ને, તો એનું પ્રથમ ભાવમાં આ રાશિ બળ મેળવે છે, કારણ કે જેનું કુંભ લગ્ન હોય ને એ લગ્નમાં આ રાશિ આવે છે. પ્રથમ ભાવને જો લગ્ન ભાવ કહેવામાં આવે છે. માટે જેનું કુંભ લગ્ન હોય એને આ રાશિ વધારે બળવાન બની જાય છે, કારણ કે રાશિ લગ્નમાં દિશા બળ મેળવે છે. આ રાશિનો નંબર છે અગિયારમો. રાશિઓના જે ક્રમ છે એમાં કુંભ રાશિનો ક્રમ જે આવે છે એ અગિયારમો આવે છે. મેષ એક, વૃષભ બે, મિથુન ત્રણ, કર્ક ચાર, સિંહ પાંચ, કન્યા છ, તુલા સાત, વૃશ્ચિક આઠ, ધન નવ, મકર દસ અને કુંભ અગિયાર. રાશિઓના ક્રમમાં આ રાશિનો નંબર છે અગિયારમો. આ રાશિ કાળ પુરુષની કુંડળીમાં અગિયારમો ભાવ બતાવે છે. આ કાળ પુરુષની કુંડળી છે જેને વિષ્ણુ ભગવાનની કુંડળી કહેવામાં આવે છે, તો કુંભ રાશિ અગિયારમા ભાવમાં આવે છે. કાળ પુરુષની કુંડળીમાં પ્રથમ ભાવમાં મેષ રાશિ આવે છે, તો મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર અને કુંભ. આ અગિયારમો ભાવ આવ્યો. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. અગિયાર ભાવમાં આ રાશિ આવે છે. કાળ પુરુષની કુંડળી છે એમાં આ રાશિ આવે છે અગિયારમા ભાવમાં. એને લાભ ભાવ પણ કહેવામાં આવે છે. એટલે જ મેં અહીંયા આ રાશિ જે છે એ શું બતાવે છે? લાભ ભાવ બતાવે છે. આ રાશિ આપણા શરીરમાં પગના નળા અને ઘૂંટણ એની ઉપર એનો પ્રભાવ રહેલો છે, એની ઉપર આધિપત્ય રહેલું છે. શરીરમાં જે પગના નળા છે અને આપણા જે ઘૂંટણો હોય છે શરીરમાં, પગમાં, એની ઉપર રાશિનો પ્રભાવ રહેલો છે. આ રાશિના અક્ષરો છે ગ, સ, શ અને શ. જેમનો પણ જન્મ સમયે ચંદ્ર કુંભ રાશિમાં પડેલો હોય તો એ ગ, છ, શ અને શ આ અક્ષર પર નામ પાડી શકે છે.
આ રાશિના મિત્રો ગ્રહો છે બુધ, ગુરુ, શુક્ર, રાહુ અને કેતુ. એ આ રાશિના મિત્રો ગ્રહો છે. જ્યારે આ રાશિના શત્રુ ગ્રહો છે સૂર્ય, ચંદ્ર અને મંગળ, આ એના શત્રુ ગ્રહો છે. ગુરુ છે એ આ રાશિ માટે મિત્ર પણ નથી અને શત્રુ પણ નથી, માટે એને સમ કહેવામાં આવે છે. જ્યારે બુધ, ગુરુ, શુક્ર, રાહુ અને કેતુ જન્મકુંડળીમાં કુંભ રાશિમાં રહેલા હોય ત્યારે શુભ ફળ આપે છે અને જન્મકુંડળીમાં જ્યારે કુંભ રાશિમાં સૂર્ય, ચંદ્ર અને મંગળ હોય ત્યારે અશુભ ફળ આપે છે. આ રાશિમાં કોઈ પણ ગ્રહ ઉચ્ચ કે નીચે થતા નથી, તે પણ આ રાશિની એક વિશેષતા રહેલી છે. કારણ કે કુંભ રાશિમાં કોઈ પણ ગ્રહો ઉચ્ચના પણ થતા નથી અને નીચના પણ થતા નથી. આ રાશિનો જે ત્રિકોણ છે એ છે કામ ત્રિકોણ. જન્મકુંડળીમાં ત્રણ, સાત અને અગિયાર આ ત્રણ ભાવને કામ ત્રિકોણ કહેવામાં આવે છે. તો આ ભાવમાં કાળપુરુષની કુંડળી છે એમાં કુંભ રાશિ છે એ અગિયારમા ભાવમાં આવે છે. તો એ આ જે અગિયારમો ભાવ છે એને કહેવાય છે કામ ત્રિકોણ. આ કામ ત્રિકોણનું પરમ શિખર છે. તો આ જે રાશિ છે એ કામ ત્રિકોણ રાશિ બતાવે છે. આ રાશિના નક્ષત્રો છે ધનિષ્ઠા, શતભિષા અને પૂર્વા ભાદ્રપદ. આ ત્રણ નક્ષત્રો કુંભ રાશિની અંદર સમાય છે. એમાં ધનિષ્ઠાના બે ચરણ, શતભિષા શતભિષા છે એના ચાર ચરણ અને પૂર્વ ભાદ્રપદના ત્રણ ચરણ. આ બે, ચાર, છ, ત્રણ, નવ, આ રીતે નવ ચરણ કુંભ રાશિની અંદર સમાય છે. જન્મ કુંડળીમાં કુંભ રાશિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આ રાશિ ખૂબ જ મહત્ત્વની છે, કારણ કે આ એક લાભ ભાવ બતાવે છે. હરેક વ્યક્તિ જીવનની અંદર શું આશા રાખે છે કે મને લાભ કેવી રીતે મળે, કે મને લાભ ક્યારે પ્રાપ્ત થાય છે. જ્યારે જન્મકુંડળીમાં જે ભાવની અંદર કુંભ રાશિ હોય ને એ ભાવના જે કારકો હોય ને એના પ્રમાણે લાભ જાતકને મળતા હોય છે. તે આ રાશિનું રહસ્ય રહેલું છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કુંડળી માટે નંબર કોન્ટેક કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી રામ.